જય માતાજી મિત્રો, હું છું આપનો દોસ્ત Divyesh Jethava લોકગાયક અને અત્યારે હું આવ્યો છું ગિરનારી મહારાજના સાનિધ્યમાં, જ્યાં ગરવો ગઢ ગિરનાર પલોઠી વાળીને બેઠો છે એવી પવિત્ર અને પાવન ભૂમિમાં હું અત્યારે ગિરનારની ભૂમિમાં આવ્યો છું અને મારા મિત્રો સાથે અમે જઈ રહ્યા છીએ ઉડન ખટોલામાં. સાહેબ, દુનિયાનો સૌથી મોટામાં મોટો Ropeway અને જે તમને લઈ જાય છે તમારી શ્રદ્ધા સુધી, એવા ગિરનારી મહારાજના સાનિધ્યમાં, ગિરનારના સાનિધ્યમાં હું અત્યારે Ropeway ઉપર મા અંબાના દર્શન કરવા માટે, જ્યાં જગતજનની જગદંબા માં અંબા જ્યાં બિરાજમાન છે કે જયતિ જયતિ જગમાત જયતિ કારણ સબ કરણી જયતિ ભરણ ભંડાર જયતિ તારણી તરણી જયતિ બુદ્ધિ ગુરુદેવ દત્ત વાયક વરદાય માળી જયતિ આદિ અનાદિ પિંડ બ્રહ્માંડ ઉપાય એવો લોક સાધિત અખિલ કરણી અસુરપદ કાલિકા પણ રહો ને મોહી માં સબ ઠોર પર માળી જય જગ ચંડી જ્વાલિકે માં જય જગ ચંડી જ્વાલિકે. એવી ભગવતી માં અંબા જ્યાં બિરાજમાન છે, જગદંબા જ્યાં બિરાજમાન છે અને સાહેબ એ માના ખોળે દર્શન કરવા માટે અમે જ્યારે જઈ રહ્યા છીએ, દત્ત મહારાજ જ્યાં એમ કહેવાય છે કે જ્યાં ધૂણો દુઃખ દેખાવીને બેઠા છે, નવનાથ સિદ્ધ ચોરાશીના જ્યાં બેસણા છે અને 33 કરોડ દેવી દેવતાઓ જ્યાં બિરાજમાન છે, જેના એમ કહેવાય છે ગિરનારી મહારાજના સાનિધ્યમાં પગ મૂકવાથી તમારા દુઃખ અને દર્દ ભાંગીને ભૂકો થઈ જાય એવી આ ગિરનારની પવિત્ર અને પાવન ભૂમિમાં હું ગિરનારી મહારાજના દર્શન કરવા માટે જઈ રહ્યો છું. અને લાખો લોકોની શ્રદ્ધા જ્યાં જોડાયેલી છે, 33 કરોડ દેવી દેવતાઓ જ્યાં બિરાજમાન છે, 33 કોટી દેવી દેવતાઓ જ્યાં બિરાજમાન છે અને દેશ વિદેશથી લોકો એક શ્રદ્ધા અને વિશ્વાસ સાથે જે ગિરનારી મહારાજના દર્શન કરવા માટે આવે છે, એ જ ગિરનારી મહારાજના દર્શન કરવા માટે હું આપને લઈ જઈ રહ્યો છું.
અમે જઈ રહ્યા છીએ દુનિયાના સૌથી મોટા રોપવેમાં, સૌથી મોટા ઉડન ખટોલામાં, કે જે તમને લઈ જાય છે, ફરીને વાત કરું છું, જે તમને લઈ જાય છે તમારી શ્રદ્ધા સુધી, કે માં અંબા જ્યાં ભગવતી પરાય અંબા પરાશક્તિ જગત ભાંડોદરી જગદંબા માં જે અંબા ગિરનાર ઉપર એમ કહેવાય છે કે પોતાના બાળકોનું રક્ષણ કરવા માટે બેઠી છે, એવી માના સાનિધ્યમાં આપણે જઈ રહ્યા છીએ. અને આપ બધા જાણો છો ગિરનાર તો સાહેબ અદ્ભુત છે, ગિરનારનું વર્ણન ન થઈ શકે ને. એટલે તો અમારે દાદ બાપુ બહુ સરસ વાત કરે છે જુનાગઢને યાદ કરતા કે જુનાગઢ અમારો કેવો છે કે આથમણી દસના છેડે રે, આથમણી દસના છેડે જાગતો ઊભો કોઈ હિન્દનો ચોકીદાર, એવો અલી ખામ ગાજવું ભો ગિરનાર, અલી ખામ ગાજવું ભો ગિરનાર. પણ ત્યારે દાદ બાપુ કે શું કે, જાગ્યો કેટ કેટલી રાતું રે, એને સુણી કેટ કેટલી વાતો, પણ જટાડા કંઈક જોગીના તપના ધૂણે ઈ આખડી જણો એવો અલી ખામ ગાજવું ભો ગિરનાર, અલી ખામ ગાજવું ભો ગિરનાર. એવી ગિરનારની પાવન ભૂમિમાં સાહેબ અત્યારે હું રોપવેમાં દર્શન કરવા માટે જઈ રહ્યો છું. આવો ગિરનાર, અને એમાંય સાહેબ રોપવેમાંથી આપ કદાચ નજર કરો નીચે, અદ્ભુત નજારો ગિરનારી મહારાજનો તમને મને જોવા મળે. અને એમાંય ખાસ કરીને અત્યારે તો વરસાદનો માહોલ છે સાહેબ, કે અષાઢ ગગુંબીએ લુંબીએ અંબર વાદળ દેવળ ચોવળિયા મોલ હાર મહોલીએ ગાઢ હલીએ અને નીર છલન છલન નળિયા છકરાત યગાદ કરે ધર ઉપર અને અવર ત્રિશુલ અંબરિયા, આજ મલ નથુ તન કુંવર યાલણ તને સોય તણી રથ સંભરિયા, તને સોય તણી રથ સંભરિયા. એવો વરસાદ સરસ મજાનો સાહેબ, અત્યારે ખૂબ વરસાદ છે ગિરનારની ભૂમિમાં, અને એમાંય જુનાગઢની આસપાસનો સૌથી વધારે વરસાદ ગિરનાર ઉપર હોય. એટલે તમે અત્યારે જોઈ શકો છો લીલી વનરાય ગિરનારની અત્યારે અહીંથી તમને દેખાઈ રહી છે, આપ જોઈ રહ્યા છો. અને અત્યારે સીધા અહીંથી રોપવેમાંથી હમણાં ઉતરશું એટલે માં ભગવતી અંબાના ખોળે, માં અંબાના દર્શન કરવા માટે આપણે ગિરનાર ઉપર જવાના છીએ. માં અંબા જ્યાં બિરાજમાન છે, દત્ત મહારાજ જ્યાં ધૂણોદક તકાવીને બેઠા છે, એવી ભૂમિમાં, પવિત્ર પાવન ભૂમિમાં આપણે જઈ રહ્યા છીએ. તો મિત્રો ચાલો આપણે માં અંબાજીના દર્શન તરફ આગળ વધીએ. બધાને જય માતાજી, જય ગિરનારી. ઊંચો છે રે ગરવો દાતાર, આન નીચે જમિયલ સા દાતાર, અરે ઊંચો છે ગરવો દાતાર અને નીચે જમિયલ સા દાતાર, પણ વચમાં ભવે સરબારી એવો ગરવો દાતાર. ગિરનારી બાવો ગિરનારી રે, ગિરનારી બાવો હે બાવો ગિરનારી રે. Ropeway ની સફર કરી અને અત્યારે હું ગિરનારી મહારાજના સાનિધ્યમાં માં અંબા જ્યાં બિરાજમાન છે. જ્યોતે પ્રલંબા જોગદંબા યાધયંબા ઈશ્વરી ભજનમ જળંબા ચંદ્રબંબા તેજ તંબા તું કરી હોતાય ડાકમ બેન હાકમ અને બજે ડાકમ બમણી જગમાં એ પરચો દીઠ જાહર પછી રાશિ આવડ રમણી એવી ભગવતી માં પરાંબા પરાશક્તિ જગત ભાંડોદરી જગદંબા માં અંબા જ્યાં બિરાજમાન છે. એવી ગિરનારની ભૂમિ કે આમ તો અમારી કહેવત છે જુનાગઢની સાહેબ કે અમારા જુનાગઢમાં ક્યારેય કોઈ પણ કષ્ટ કોઈ પણ વિપત આવે નહીં, કારણ કે ગિરનાર ઉપર બેઠી બેઠી માં ભગવતી પરાંબા પરાશક્તિ માં અંબાજી છે એ કાયમને માટે જુનાગઢનું રક્ષણ કરે છે. ગિરનારી મહારાજ અને માં અંબા દત્ત મહારાજ અહીં તો 33 કોટી દેવી દેવતાઓ, નવનાથ સિદ્ધ 84 52 વીર 64 જોગણી, જ્યાં અનેક દેવી દેવતાઓના દર્શન કરવા માટે શ્રદ્ધા અને વિશ્વાસ સાથે દેશ વિદેશથી લોકો આ અંબાજી મહારાજના દર્શન કરવા માટે, માં અંબાજીના દર્શન કરવા માટે, દત્ત મહારાજના દર્શન કરવા માટે આવે છે. કે માળી તારા બેહણા ગઢ ગિરનાર નવે ખંડ નજરું પડે રે લોલ, માળી તું તો બેઠી છો ઊંચા ગોખે એ ગિરનાર ગઢ કેવો સોહે રે લોલ, માળી તારા બેહણા ગઢ ગિરનાર એ નવે ખંડ નજરું પડે રે લો. સાચી વાત છે સાહેબ, ગિરનારની આ ભૂમિ ઉપરથી માં ભગવતી અંબા છે એ જુનાગઢના આસપાસના દરેક એરિયાની માલિપા ભગવતી નજર રાખીને બેઠી છે સાહેબ, પોતાના બાલોડાનું ધ્યાન રાખવા માટે, પોતાના દીકરાનું ધ્યાન રાખવા માટે. એવી ભગવતીના દર્શન કરવા માટે આપણે આવ્યા છીએ. તો માના દર્શન કરી અને હવે આપણે ચાલો આગળ વધીએ.
અંબાજી માતાજીના દર્શન કરીને હવે હું જઈ રહ્યો છું ગુરુદત્ત ભગવાન, જ્યાં દત્ત મહારાજ વિરાજમાન છે, જ્યાં સંતોની શ્રદ્ધા જોડાયેલી છે, માણસોની શ્રદ્ધા જોડાયેલી છે, એવા દત્ત મહારાજની ટૂંક જે ખૂબ કઠણ છે સાહેબ. અને હું અત્યારે દત્ત મહારાજની ટૂંક ઉપર જઈ રહ્યો છું દત્ત મહારાજના દર્શન કરવા માટે, ગિરનારી મહારાજના દર્શન કરવા માટે. તો આ બધા મિત્રોને પણ હમણાં હું દત્ત મહારાજના દર્શન કરાવીશ. ત્યાં કમંડલ કુંડની સરસ મજાની જગ્યા છે, એમના પણ હું દર્શન કરાવીશ કે સાહેબ બધી વસ્તુ આ ઉપર પહોંચાડવા માટે માણસોની મદદથી ખંભે ઉપાડી અને વસ્તુ પહોંચાડવી પડે છે. પણ છતાં પણ કમંડલ કુંડની જગ્યા અમારે એવી છે સાહેબ, જે મને લાગે 7000 પગથિયા આસપાસ જગ્યા આવે છે, ત્યાં લોકોને ફ્રીમાં અન્નક્ષેત્ર જમાડવામાં આવે છે સાહેબ. તમારી યથાશક્તિ જે આપો એ પણ ફ્રીમાં અન્નક્ષેત્ર, કદાચ દેવું હોય તો દેવું, ન દેવું હોય તો કાંઈ નહીં, એવી એ જ રીતે અહીં અન્નક્ષેત્ર ફ્રીમાં જમાડવામાં આવે છે. એવી કમંડલ કુંડની જગ્યા છે, ત્યાંના પણ હું આપને દર્શન કરાવીશ. તો ચાલો આપણે દત્ત મહારાજની ટૂંક ઉપર આગળ વધીએ અને નજારો અત્યારે આપ જોઈ શકો છો સાહેબ, ભેજનું વાતાવરણ ખૂબ મોટા પ્રમાણમાં આપને અત્યારે ઝાકળ સિવાય ગિરનાર ઉપર કાંઈ દેખાય નહીં, કારણ કે વચ્ચોવચ્ચ વાદળાની વચ્ચોવચ્ચ આ આખે આખો ગિરનાર અત્યારે ઢકાયેલો છે સાહેબ. અને વાદળાઓ જાણે ગિરનારી મહારાજને છાંયો કરી અને બેઠા હોય એવું એક અદ્ભુત દ્રશ્ય સાહેબ, પ્રકૃતિનો અદ્ભુત પ્રેમ તમને મને સાહેબ અહીં દેખાય છે. તો ચાલો આપણે દત્ત મહારાજના દર્શન કરીએ. જય દત્ત મહારાજ, જય ગિરનાર. હા મિત્રો, અત્યારે આવ્યો છું દત્ત મહારાજના સાનિધ્યમાં, ગિરનારી મહારાજના સાનિધ્યમાં. દત્તાત્રેયની ટૂંક બાજુ અત્યારે હું જઈ રહ્યો છું. રસ્તામાં જગ્યા આવે છે ગોરક્ષનાથજીની સાહેબ, જ્યાં નવ નાથ માયલા નાથ એવા ગોરક્ષનાથજી જ્યાં તપ કર્યું, ભજન કર્યું, સાધના કરી, એવી સરસ મજાની એક જગ્યા ગોરક્ષનાથજીની જગ્યા આ રસ્તામાં આવે છે. અને હું અત્યારે ત્યાં ગોરક્ષનાથજી જગ્યાએ બેઠો છું અને અહીંયા બાજુમાં જોઈ શકો છો કે ત્યાં ગોરક્ષનાથજીની સરસ મજાની ગુફા છે, કે ત્યાં એક પ્રણાલિકા છે કે એ ગુફામાંથી ગળકી અને બહાર નીકળે એના દરેક દુઃખ દૂર થઈ જાય એવી ગોરક્ષનાથજીના આશીર્વાદ છે. તો આપણે પણ એ ગોરક્ષનાથજીની ગુફાની બાજુમાં અત્યારે બેઠા છીએ અને દાદાના દર્શન કરવા માટે, ગોરક્ષનાથજીને દર્શન કરવા માટે, આદેશ કરવા માટે આવ્યા છીએ. તો ચાલો એમના દર્શન કરીને પછી આપણે દત્ત મહારાજના દર્શન તરફ આગળ વધીએ. જય ગિરનારી, આદેશ. જય ગિરનારી, જય દત્ત મહારાજ. મિત્રો, હું અત્યારે અંબાજી માતાજીના દર્શન કરી અને દત્ત મહારાજની ટૂંક બાજુ જઈ રહ્યો છું. રસ્તામાં કમંડલ કુંડ અને સાથે દત્ત મહારાજની ટૂંકનો સરસ મજાનો ગેટ આવેલો છે, ત્યાં અત્યારે ઊભો છું. અને પહેલાં આપણે ગિરનારી મહારાજના દર્શન, દત્ત મહારાજના દર્શન કરશું, જ્યાં દત્ત દિગંબરા બેઠા છે એવા દત્ત મહારાજના દર્શન કરું છું. ત્યારબાદ કમંડલ કુંડ નીચે જગ્યા આવેલી છે, ત્યાંના પણ આપણે દર્શન કરશું. તો ચાલો મિત્રો, બહુ ટૂંકમાં કઠણ છે હાલીને આવું, કારણ કે આ Ropeway અંબાજી સુધી જ છે. અહીંથી પછી જે લોકોને યાત્રા કરવી હોય એને પગથિયા સીડી ચડી ઉતરી અને દત્ત મહારાજના દર્શન કરવા. અને આમ પણ સાહેબ કોઈ પણ જગ્યાએ તમારે દર્શન કરવા જવું હોય, કોઈને પામવા હોય તો થોડો કષ્ટ ભોગવવો પડે. એ જ રીતે અત્યારે આપણે પણ સીડીઓ ચડી ઉતરીને દત્ત મહારાજના દર્શન કરવા તરફ આગળ વધી છીએ. તો ચાલો મારી સાથે આપણે દત્ત મહારાજના દર્શન કરીએ. મા અંબાના દર્શન કર્યા, ભગવતી પરાંબા પરાશક્તિ. ત્યાંથી આગળ હાલતા હાલતા આપણે ગોરક્ષનાથજી ની ટૂંકના દર્શન કર્યા અને હવે આપણે દત્ત મહારાજની ટૂંક. સાહેબ બહુ કઠણ છે, આપ બધા જાણો છો કે ચાલીને આવવું, કારણ કે અહીં રોપવેની વ્યવસ્થા નથી, ચાલીને આવવું પડે છે. અને એ ચાલતા ચાલતા હાલીને આપણે દત્ત મહારાજની ટૂંક સુધી આવ્યા છીએ. હજી આપણે કમંડલ કુંડ પણ જવાનું છે. કમંડલ કુંડ ત્યાં પણ ખૂબ સરસ મજાની જગ્યા છે અને આ દત્ત મહારાજનું મંદિર એ જગ્યા નીચે જ આવે છે, ત્યાં આપણે કમંડલ કુંડ જવાનું છે. ત્યાં મિત્રો મને ફરીને આપણે વાત કરતા આનંદ થશે કે ગિરનાર ઉપર કોઈ પણ વસ્તુ પહોંચાડવી હોય તો માણસો જાતે ઉપાડી અને વસ્તુ પહોંચાડવી પડે છે. ત્યારે અમારા સ્વામી બાપુ હમણાં થોડો ટાઈમ પહેલાં દેવ થઈ ગયા, પૂજ્યપાદ બાપુ આજે વર્ષોથી કમંડલ કુંડની જગ્યામાં એક પણ રૂપિયો લીધા વગર ફ્રીમાં અન્નક્ષેત્ર ચલાવે છે અને આપણે અન્નક્ષેત્રની પણ મુલાકાત લેવી છે, કમંડલ કુંડ પણ જવું છે. તો ચાલો દત્ત મહારાજના દર્શન કરીને આપણે કમંડલ કુંડ બાજુ આગળ વધીએ. તો હું ફરીને પાછો દત્ત મહારાજના દર્શન કરી કમંડલ કુંડ જે પૌરાણિક જગ્યા છે આપણી, એ જગ્યામાં પણ પ્રસાદ લીધો. ગિરનારમાં આમ તો 7 કુંડો છે, એમાંનો એક કમંડલ કુંડ, 4 કુંડો મને યાદ છે: કમંડલ કુંડ, રેવતી કુંડ, ભૃગી કુંડ અને દામોકુંડ, દામોદર કુંડ. એ 4 કુંડોમાંનો એક પવિત્ર અને પાવન કુંડ એટલે કમંડલ કુંડ, જ્યાં ખૂબ સરસ મજાની વ્યવસ્થાઓ, માણસોને પ્રસાદ લેવાની વ્યવસ્થા, કારણ કે આટલું બધું હાથે માથા ખંભે ચડાવી અને પહોંચાડવું પડે છે, એવી વ્યવસ્થામાં પણ કમંડલ કુંડ આજે લોકોને પ્રસાદ આપે છે, ભોજન આપે છે. ત્યારે ખૂબ ત્યાં અમીનો ઓટકાર પ્રસિદ્ધ છે. અને ત્યાંથી કમંડલ કુંડથી ફરતા ફરતા ફરીને અમે પાછા એ જ સીડી ચડી અને ઉતરી અને અમે પાછા મા અંબાના સાનિધ્યમાં અંબાજી સુધી ફરીને રિટર્ન થઈ ગયા છીએ. હવે અહીંથી આગળ ફરીને રોપવેમાં નીચે ઉતરવાનું છે. તો ચાલો આપણે ફરીને રોપવેમાં નીચે ઉતરીને આજની યાત્રાના પ્રયાણ તરફ આપણે આગળ વધીએ. જય ગિરનારી. જય ગિરનારી મિત્રો, અત્યારે આમ તો 3 વાગ્યાનો સમય થઈ ગયો છે અને વાતાવરણ આપ અત્યારે અહીંનું જોઈ શકો છો કે એકદમ વાદળોની વચ્ચે જાણે ગિરનાર ઊભો છે અડીખમ, એવા ખૂબ ભેજવાળું વાતાવરણ છે અને આપણે ઝાકળ કહીએ છીએ એવી ઝાકળ છે. બાજુમાં તમે ઊભા રહ્યો તો કાંઈ ન દેખાય એવું અસ્મરણીય વાતાવરણ સાહેબ, જેનું તમે ખાલી એકવાર સ્મરણ કરો તો તમને એમ આનંદ આવી જાય એવું એક સરસ મજાનું સુંદર પ્રાકૃતિક વાતાવરણ ગિરનારની ભૂમિ ઉપર અત્યારે આપ જોઈ શકો છો. અને એમાં ચોમાસાનો ટાઈમ છે, વરસાદ પણ સરસ મજાનો. ને આને આ વાદળાઓને જોઈને એક કડી તો મને 100% યાદ આવે કે વાવાયાને વાદળ હું માટિયા, વાવાયાને વાદળ હું માટિયા, એ હે ગોકુળમાં ટવક્યા મોર મળવા આવો સુંદર વાર સામળિયા, વાવાયા ને વાદળું માટિયા. સાહેબ, એવું સરસ મજા વાદળાઓની વચ્ચે આજે ગિરનારનું સરસ મજાનું પ્રાકૃતિક વાતાવરણ, એ વાતાવરણની વચ્ચે હું ગિરનારી મહારાજના દર્શન કરવા આવ્યો છું. તો ચાલો આપણે ફરીને યાત્રાને આગળ વધારીએ. જય ગિરનાર. મિત્રો, અમે ફરીને પાછા દત્ત મહારાજના, મા અંબાના દર્શન કરી અને ફરીને પાછા રોપવેમાં નીચે જઈ રહ્યા છીએ. ગિરનારી મહારાજના સાનિધ્યમાં અદ્ભુત આનંદ આવ્યો છે અને આમ તમે ગણો ને સાહેબ, તો તમારો જીવતરનો થાક ગિરનારી મહારાજના સાનિધ્યમાં ઉતરી જાય અને એક અલગ જ અનુભૂતિ. સાહેબ, આ જગ્યાના વાઇબ્રેશનો જ ગિરનારની ભૂમિના એવા છે કે એ તો તમે અહીંયા આવીને એકવાર જુઓ ને તો જ ખબર પડે કે ગિરનાર શું છે. તો ન આવ્યા હોય એકવાર શ્યોર ગિરનાર આવો, ગિરનારી મહારાજના દર્શન કરો. અને હવે તો ચડવાનું બહુ કઠણ નથી, કારણ કે રોપવેની સુવિધા, ઉડન ખટોલાની સુવિધા સરસ મજાની છે. તો એકવાર આપ આવો ગિરનાર અને આ ગિરનારી મહારાજનો ગિરનારનો અદ્ભુત નજારો, પ્રાકૃતિક વાતાવરણનો અદ્ભુત નજારો આપ આવીને લો. અને સાહેબ, અમારામાં તો કહેવત છે, સોરઠ દરાન સંચરો અને નચેડો ગઢ ગિરનાર, પણ ન આયો દામો રેવતી એનો હેળે ગયો અવતાર. એટલે એકવાર 100% ગિરનાર મહારાજના દર્શન કરવા માણસને આવવું જ જોઈએ. તો આપ પણ ખાસ કરીને ગિરનારી મહારાજના દર્શન કરવા માટે એકવાર ગિરનાર જો ન આવ્યા હોય તો પધારો અને રોપવેની પણ એકવાર મુલાકાત લ્યો. સરસ મજાનું ઉડન ખટોલા કંપની દ્વારા એક સરસ મજાનું રોપવેનું આયોજન થયું છે અને દુનિયાનો સૌથી મોટો Ropeway છે. તો એકવાર એનો આનંદ અને અનુભૂતિ 100% જરૂરી છે. એટલા માટે ખાસ કરીને આપ પધારજો અને એકવાર Junagadh 100% પધારો. ચાલો તો ફરીને પાછા નવા વિડીયો સાથે મળતા રહીશું. ત્યાં સુધી મને રજા આપો. મારી ચેનલને ફરીને કહું છું, એકવાર લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરવાનું તો ભૂલતા જ નહીં. તો ચાલો મિત્રો, ફરીને નવા વિડીયો સાથે મળીએ. ત્યાં સુધી મને દિવ્યેશ જેઠવાને રજા આપો. જય માતાજી, જય ગિરનારી.